તો આ તરફ વડોદરા જિલ્લાના શિનોર, કરજણ, સાવલી અને શિનોર તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. કરજણ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી રોડ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. સાવલી પંથકમાં પણ પવન સાથે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. સાવલી શહેરની સાથે શેરપુરા, વાંકાનેર, પોઈચા, ગોઠડા, બહુથા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને લઈ વિઝિબિલિટી પણ ડાઉન થઈ હતી. વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો શિનોરના ટિમ્બરવા માર્ગ પર પણ ધોધમાર વરસાદ ખાબક્યો. તો આ તરફ વડોદરા જિલ્લાના શિનોર, કરજણ, સાવલી અને શિનોર તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. કરજણ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી રોડ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. સાવલી પંથકમાં પણ પવન સાથે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. સાવલી શહેરની સાથે શેરપુરા, વાંકાનેર, પોઈચા, ગોઠડા, બહુથા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને લઈ વિઝિબિલિટી પણ ડાઉન થઈ હતી. વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો શિનોરના ટિમ્બરવા માર્ગ પર પણ ધોધમાર વરસાદ ખાબક્યો.